ગુજરાત સરકારના કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત અમે ધાંગાધિયા વન વિભાગની ટીમ હું આર એફ કુલદીપ ચૌણ અને મારા વનપાલ એન જુદાલસાઈ આજરોજ સાજના સ્કૂલમાં આવ્યા હતા સાતથી દસ તારીખ દરમિયાન તાલુકાની વિવિધ શાળાઓમાં અમારું ટાર્ગેટ રહેશે કે મેક્સિમમ બાળકો સુધી જે ગુજરાત સરકારના અભિયાન છે એનો સંદેશો પહોંચે અને ખાસ કરીને ધાંગધિયા જે ટીમ છે એમની સાથે અસ ગ્રુપના મહેશભાઈ બી સાથે છે તો ખાલી વિભાગ નહીં પણ લોકોનો પણ સહિયારા પ્રયાસથી આપણે જે આકાશના એકચ્યુઅલ હકદારો છે એમને આપણે આકાશમાં મુક્તપણે વિહરવા દઈએ એવી ગુજરાત સરકારની નેમ છે આથી દસથી વીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાત સરકાર કરુણા અભિયાન જેમાં કોઈ પણ જગ્યાએ આપણે ઘાયલ પક્ષી ધ્યાને પડે તો ગુજરાત સરકારની હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવો જેથી વેલમ વહેલી તકે એમને સારવાર થઈ શકે અને તેઓ ફરીથી આકાશમાં ઉડી શકે આજ રોજ ગુજરાત સરકાર અંતર્ગત પક્ષી કરુણા અભિયાન કાર્યક્રમ જેમાં આરએફઓ સાહેબ કે સી ચૌહાણ સર ફોરેસ્ટર એ એન જુડલ સર અને અરાઈસ ગ્રુપના મિત્ર મહેશભાઈ એ અમારી શાળામાં કાર્યક્રમ કર્યો જેમાં વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિના તહેવારમાં શું શું કાળજી રાખવી જોઈએ તેની સમજ આપી કે સવારમાં નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ઉડાવવી જોઈએ એ પક્ષીઓને સવારે નવ વાગ્યા પહેલાં બહાર નીકળવાનો સમય હોય છે અને સાંજે પાંચ વાગ્યા પછી રિટર્ન આવવાનો સમય હોય છે તો આ સમય દરમિયાન પક્ષીઓને ઇન્જર ન થાય નુકસાની ન પહોંચે એ માટે પતંગ ન ઉડાવી જોઈએ એવો મેસેજ આપવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને એવી સૂચના આપવામાં આવી કે આપણે પતંગ મકરસંક્રાંતિ દરમિયાન ડીજે સાથે સાઉન્ડ સાથે આપણે પતંગ ઉડાવવા ધાબા ઉપર જતા હોય છે પણ ફટાકડા પણ ન ફોડવા જોઈએ અને મકર સંક્રાંતિ પૂર્વે એટલે કે ઉત્તરાયણ પૂરી થઈ જાય પછી વાસી ઉત્તરાયણ અને પછીના દિવસોમાં પણ જે જગ્યાએ આપણી પતંગની દોરીનો વાયર હોય છે તેનાથી રાહ માર્ગો દ્વારા બાઇક સવાર કે ચાલતા હોય એ લોકોને પણ નુકસાન પહોંચતી હોય છે તો એ દોરીનો પણ નાશ કરવો જોઈએ ટૂંકમાં આજે ગુજરાત સરકારનો દસ થી વીસ કરુણા અભિયાન કાર્યક્રમ અમારી શાળામાં કરવામાં આવ્યો અને મારું નામ રુદકિયા કૃષ્ણ ચેતનભાઈ છે હું સાધના વિદ્યાલયમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું અમારી શાળામાં કરુણા અભિયાન તરફથી એક ટીમ આવી છે જેમણે અમને માર્ગદર્શન કર્યું છે કે ચાઇનીઝ દોરી તુક્કલ અને ફટાકડાનો ઉપયોગ કરવો જોઈએ નહીં જેનાથી પક્ષીઓને અને માણસોને નુકસાન થાય છે કરુણા અભિયાન તરફથી અમને મેસેજ અને પ્રતિજ્ઞા પણ લેવડાવી છે કે અમારે સવારમાં નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી અમે પતંગ ચગાવીશું નહીં ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરીશું નહીં